સુરતમાં આગની વધી રહેલી ઘટનાઓ વચ્ચે સારોલીની રાજ ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગ લાગતા પંદર ફાયરની ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. surat શહેરના સારોલી વિસ્તારમાં આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટમાં બુધવારની સવારે અચાનક આગ ભભૂકી ઉઠતા સમગ્ર વિસ્તારમાં ભય અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. માર્કેટની બિલ્ડિંગમાં ઘાટો ધુમાડાની નીકળવાની લાગતા વેપારીઓ અને કામદારો તાત્કાલિક બહાર દોડી આવ્યા હતા, જેના કારણે મોટી જાનહાનિ ટળી ગઈ હતી. તો ઘટના અંગે જાણ થતાં જ ફાયર વિભાગ સક્રિય બન્યું અને ચાર જુદા જુદા ફાયર સ્ટેશનમાંથી કુલ પંદર ફાયર બ્રિગેડ ગાડીઓ સ્થળ પર દોડી પહોંચી હતી. આગ બિલ્ડિંગના અગિયારમા માળે લાગી હતી, જ્યાં કપડાના ગોદામ અને વિવિધ વેપારી ઓફિસો આવેલી છે. ઊંચા માળે લાગેલી આગને કાબુ મેળવવા માટે ફાયર કર્મીઓને હાઇડ્રોલિક પ્લેટફોર્મ અને વિશેષ સાધનોની મદદથી આગ પર કાબુ મેળવ્યો હતો. તો આગમાં કોઈ જાનહાનિ ન થતાં હાશકારો અનુભવાયો હતો.
मेरा नाम विकास अग्रवाल है। ये गड़ोदरा विस्तार में राज टेक्सटाइल मार्केट में सवेरे साढ़े छः बजे की घटना है। आग लगने की घटना मुझे मिली। हमारी भी शॉप यहाँ पे है बी ब्लॉक में, और बी ब्लॉक में ही आग लगा है। अपर ग्राउंड में हमारी शॉप है। और ये आग जैसा बोला जा रहा है कि ग्राउंड फ्लोर से लिफ्ट से होते हुए, डक्ट लाइन से होते हुए ऊपर सातवें माले तक गई है। और पूरा आग तब से आज साढ़े चार घंटा हो गया है। आ, जब से फायर फाइटर्स आए हैं, पानी रेगुलर दे रहे हैं। हाइड्रोलिक आने में थोड़ा देर हुआ है ज़रूर, लेकिन आने के बाद से पा, आ, पानी दे रहे हैं, लेकिन आग बुझ नहीं रही है। बीच बीच में ऐसा लग रहा है कि आग कम हो गया है, धुआं कम हो गया है, लेकिन फिर जैसे ही पानी रुकता है वापस से धुआं दिख रहा है। तो ये परिस्थिति साढ़े चार घंटा से लगातार लगी हुई है। ये आंकलन करना बहुत मुश्किल है, क्योंकि पूरा कपड़ा है और कपड़ा surat में आप सब जानते हैं पूरा पॉलिस्टर बेस, सिंथेटिक बेस कपड़ा होता है। और आग कहाँ तक पहुँचा है और नुकसान की ऐसा बात है कि ये चौतरफा नुकसान है। पानी से नुकसान है, आग से नुकसान है, धुएं से नुकसान है। किस चीज़ से कितना नुकसान हुआ है ये आंकलन करना भी बहुत मुश्किल है।
આગનો કોલ પહેલો આવ્યો હતો સવા સાતની આસપાસ, ત્યારે બ્રિગેડ કોલ જાહેર કર્યો હતો અને મેક્સિમમ ફાયર સ્ટેશનમાંથી ફાયરની ગાડી બોલાવી લેવામાં આવી હતી. કોઈ કેઝ્યુઅલિટી નથી.
પાંડેનું નીચે
અમારું એવું માનવું છે અમારા અધિકારીનું કે કે કેબલના હિસાબે આ આગ લાગી છે અને અત્યારે સંપૂર્ણ આગ અત્યારે કાબૂમાં છે.
પાંડે ગાડી.
કુલિંગનું કામ અત્યારે શરૂ છે.
કન્જેસ્ટ એરિયા હોવાના કારણે સ્મોકને બહાર નીકળવાની કઈ જગ્યા નથી મળી રહી.
આ માર્કેટ તો હજી નવી જ બની છે, આપ સૌ જોઈ શકો છો કે આ કોઈ કન્જેસ્ટેડ નથી, પણ ક્યાં ઇલેક્ટ્રિકનો ફોલ્ટના હિસાબે અમારા અધિકારીનું કેવું છે, એમાંથી ત્રીજા અને પાંચમા માળે અને પછી ટોપ ફ્લોર પર આ આગ લાગી. અને આપણે આપણે તો આપણે સૌ સુરતમાં રહીએ છીએ કે આ આ પેટ્રોલિયમ આઈટમ છે એટલે આગ પકડતા વાર નથી લાગતી.
આગ વધુ
સર, ફાયરની સુવિધા હતી એમાં?
આ ફાઇન સુવિધા હતી.
આગ વધુ વિકરાળ બનવાનું કારણ શું છે સર?
એ હું તમને હું તો જસ્ટ આવ્યો છું, બે મિનિટ હું તપાસ કરીને આપ સૌને પાછું માહિતગાર કરું છું.
સુરતની અંદર જે છે કે આગનો સિલસિલો યથાવત છે, ત્યારે જો હાલમાં તો વાત કરવામાં આવે તો સુરતના રાજ ટેક્સટાઇલ માર્કેટ જે છે પર્વત પાટિયા વિસ્તારમાં, ત્યાં નવમા માળે જે છે કે આગનો બનાવ બન્યો છે. તમે દ્રશ્યોની અંદર નિહાળી શકો છો કે વહેલી સવારે સાત વાગ્યાના અરસામાં જે આગ લાગી હતી, નવમા માળે જે છે કે આગ અત્યારે લાગેલી. તમે દ્રશ્યો નિહાળી શકો છો કે ધુમાડાના ગોટે ને ગોટા બહાર નીકળી રહ્યા છે. રાજ ટેક્સટાઇલ માર્કેટ છે જે કે પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી છે. પર્વત પાટિયા વિસ્તારની અંદર આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગતાને સાથે જ તે છે કે ફાયરની દસથી બાર ગાડીઓ અત્યારે છે કે ઘટના સ્થળે પહોંચી છે અને હાલ તો જે છે કે પાણીનો મારો શરૂ કરી દેવામાં આવ્યો છે. અત્યારે આપણા અધિકારી આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. સર, કેટલા વાગ્યાનો કોલ હતો ને કઈ રીતની આગ છે?
સાહેબ, અવાજ કપાય છે, રિપીટ કરજો.
લાઈન ચાલુ કરાવો, લાઈન.
ચોક્કસ તમે જોઈ શકો છો કે અત્યારે ફાયરના જે અત્યારે છે કે અધિકારીઓ કામગીરી કરી રહ્યા છે. સર, શું કહેશો, કેટલા વાગ્યાનો ઘટના છે?
અંદાજિત સાત વાગ્યાનો કોલ છે અને એવું કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા મેસેજ આપવામાં આવેલો કે ભાઈ, ધુમાડા નીકળે છે રાજ ટેક્સટાઇલ માર્કેટમાં. કોલ મળતાની સાથે જ ફાયર વિભાગની પાંચ ગેટની ગાડીઓ ઘટના સ્થળે પર પહોંચી ગયેલી અને ત્યારબાદ સિચ્યુએશનને જોતા વધારે પ્રમાણની ગાડીની જરૂર હોય તો ગાડી અને અધિકારીઓ જે ઉચ્ચ અધિકારી સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલા છે. હાલમાં કામગીરી ચાલુ છે.
સર, શેમાં આગ લાગી છે અને કેટલું આગનું પ્રમાણ કેટલું છે?
એટલે પહેલાં જે રેક આવે એમાં છે, ચેમ્બર જે આપણે વાયરિંગ આવે એમાં, અને પછી એના હિસાબે અલગ અલગ દુકાનોમાં ને એમાં ગયેલી છે, પણ હાલ કોઈ અંદાજો નથી કેટલી દુકાનમાં આગ લાગેલી છે અને કેટલું નુકસાન છે.
ચોક્કસથી અધિકારીઓ દ્વારા પણ કહેવામાં આવે છે કે આગ એટલી ભયંકર છે કે જે ઉપર નવમા માળે જે છે નવમા માળે આગ લાગેલી છે, પણ અંદર કેટલી દુકાનોની અંદર આગ પસરી છે હાલ તો જે છે કે ફાયરની ટીમ દ્વારા આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. Jignesh Pandya, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.